રાજકોટ લોકસભાથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાને સંભવિત ઉમેદવાર ગણાવતા ચર્ચા શરૂ થઈ ગઈ છે. રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરીને ધાનાણીએ ભાજપ અને ભાજપના ઉમેદવાર પર આકરા પ્રહારો કર્યા અને સાથે જ રૂપાલાને સંભવિત ઉમેદવાર ગણાવ્યા છે. તેમના આ નિવેદનને ક્ષત્રિય સમાજની માંગ સાથે જોડીને જોવામાં આવી રહ્યું છે. પરેશ ધાનાણીના નિવેદનનો જવાબ સૌરાષ્ટ્ર ભાજપ પ્રવક્તા રાજુભાઈ ધ્રુવે આપ્યો છે. રાજુ ધ્રુવે પરેશ ધાનાણીના નિવેદનને પાયાવિહોણું ગણાવ્યું છે અને રૂપાલાની પ્રચંડ જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે.
સત્તાના સૂત્રો સંભાળનારા લોકો સામાન્ય માણસની અપેક્ષાઓ, આશાઓ પરિપૂર્ણ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા અને એ નિષ્ફળતાનો ભોગ આજ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બની રહ્યા છે. સંભવિત પ્રતિસ્પર્ધી 3 વખત અમરેલી વિધાનસભાનું એણે ચૂંટાઈ અને પ્રતિનિધિત્વ કર્યું હતું. 1995થી ભારતીય જનતા પાર્ટીની આજ પર્યત સળંગ અને સતત સત્તા છે. એમ છતાં અમરેલીમાં આખા સૌરાષ્ટ્રની સૌથી પહેલી રેલ આવી, દેશ બદલો, અમરેલીમાં બ્રોડગેજ કેમ ન આવી એ રાજકોટવાળા મિત્રો અમરેલીવાળાને પૂછજો.
પોતે પણ અમરેલીથી રાજકોટ ચૂંટણી લડવા આવ્યા. હરમે દીવા સ્વપ્નમાં રાચતા એમના સાથીઓ અને એ તેઓ શ્રી ફક્ત ને ફક્ત દીવા સ્વપ્નમાં રાચે છે. આવા પરેશભાઈ ધાનાણી પરસોત્તમભાઈ રૂપાલા સંભવિત ઉમેદવાર છે. મને લાગે છે કે એઓ કઈ રીતે આ કહી શક્યા? ગઈકાલે સત્તાવાર રીતે રાજકોટના પ્રજાજનોની ઉપસ્થિતિમાં ભારતીય જનતા પક્ષે જે રીતે ચૂંટણીનું ઉમેદવારી પત્રક પરસોત્તમભાઈએ રજૂ કર્યું, હવે આનાથી વધુ જવાબ પરેશભાઈ ધાનાણીને કયો જોઈએ છે? અરે ભાઈ, સંભવિત બધું તમારી કોંગ્રેસમાં હોય, તમારે સોનિયા ગાંધી સંભવિત યુપીએના ચેરમેન હોય, તમારે મનમોહનસિંહજી સંભવિત વડાપ્રધાન હોય, પાવર સોનિયા ગાંધી ભોગવતા હોય, રાહુલ ગાંધી સંભવિત રાષ્ટ્રીય અધ્યક્ષ હોય, એક પછી એક આમ કહી શકીએ કે સંભવિતની યાદી લાંબી થાય એવું છે. મારે એટલું જ કહેવું છે કે પરેશભાઈ, દીવા સ્વપ્નમાં રાચવાનું બંધ કરી દો.